અમે જીઓ સાહેબ ઉદિત અગ્રવાલ સાહેબને સ્પેશિયલ મળવા માટે આવ્યા હતા પણ અહીંના સ્થાનિક લોકોએ કદાચ આગોતરું જાણ નહીં કરી હશે એટલે માફી ચાહીએ છે બીજી વખતે જાણ કરીને આવીશું હવે સીઓ સાહેબ કાં છે કોઈ તમને આઈડિયા છે સીઓ સાહેબ કંઈ કામમાં છે નીકળ્યા છે કામમાં છે જરા ફોન કરીને બોલે ને વાત કરો તો આપણે બધા બેઠા છે તો પતી જાય સર કામમાં છે

બરાબર છે હવે ઇશ્યુ તમે સાંભળી લો આ જમીનો આપેલી છે અમારા લોકોએ બરાબર તો કરવા નથી કોણ નથી જવા દેતા ઉપર એક જણ બોલો હે સો 릭શા અમારી ભાઈ પેલી બાજુ લીંબડી સે વાગડિયા સે તો રાતે મૂકવા માટે 릭શા આવવા જોઈએ મૂકીને જવાના ખાલી કઢાવી નાખે એસઆરપી પછી એવું કે તમે આધાર કાર્ડ બતાવો તો આધાર કાર્ડ બતાવવા છતાં અમને ખાલી બી નહી છે

તમારે કઈ રજૂઆત હોય તો તમે એક જળ રજુ કરો અમે અમે બી સાંભળીએ છે સાહેબ ભી સાંભળશે એનું નિરાકરણ લાવવા માટે આવ્યા છે આપણે કઈ કરવા માટે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવા અહીંયા હું નથી આવ્યો એ જિંદાબાદ મુર્દાબાદ તો અમે છોડી દીધું હવે તો ખોચી લેવા વાળા છે અમે લોકો તો ભીલ પ્રદેશ માંગીએ છીએ ને અહિયાં ભીલ પ્રદેશ ની રાજધાની બનાવવાના છે આ બિલ્ડિંગ એમાં અમે લેવાના છે એટલે શાંતિથી બેહો તમે બીજા ચક્કર માં નહીં પડો સાહેબ જાણે છે એટલે આપણને કેસે નહીં હશે તો જે તે વિભાગ ને પૂછીને કેસે પણ એક એક જણ બોલો ને યાર અમે અહીંયા કોઈ પરમિશન નથી વર્ષ કરી આટલું મોટું નું બનાવી દીધું એક જ વર્ષમાં તો અમારા લોકો જમીનો આપીને ભૂલ કરી શકે

હવે તમારી પાસે આવ્યા છે એટલે કઈ રસ્તો આમનો કાઢવો પડશે આપણે બેઠા છે એનો કોઈ નિચોડ આવે પરિણામ લક્ષી નિર્ણય આપણે લેવો પડશે એ તો અમે આવ્યા છે બિસ્તરા કોટલા સાથે અહીંયા બે દિવસ ખાઈ બાઈ જોઈ રહેવાનું થશે તો નીચે જ જોઈ રહેવાનું પણ આમનો નિર્ણય લાવ્યો વગર અમે નથી જવાના રીંગણા બટાકા બનાવી ખાઈ લીધું નીચે કપલા બધી બીજી કમેન્ટ સાહેબને વિચારવા દો તો શાંતિથી

સરપંચનો પાવર તો પાંચ દસ મિનિટ જેને પૂછવાનું જેને કરવાનું એ કરી લો અમે તો બેઠા છે તમે રાત કહેશો તો રાતે જ તમે કાલે નિર્ણય આપવાના હોય તો કાલે નિર્ણય લેશો અમે આજે અહીંયા અઠવાડિયા પાછળ રહીશું કે અમે છે ને અમે કઈ એટલે દૂરથી આવ્યા છે એટલે આવેદન નિવેદન કરીને હારું સર હારું સર જિંદાબાદ મુર્દાબાદ કરવા નથી આવ્યું અમને આ લોકોનું નિરાકરણ જોઈએ સાહેબ આ તમને કહેવા માટે જ આવ્યા છે એના વગર અમે અહીંથી નીકળવાના નથી તમારે સીએ સાહેબ હાથે વાત કરવી કરો ગુજરાત સરકારના કોઈની સાથે વાત કરવાની હોય તો કરો અમારે કોઈને કહેવા મૂકવાનું હોય તો અમને તો હમણાં કહી દઈએ ને તમારે કયા વિભાગમાં રિક્ષા માટે કહેવાનું છે નંબર આપો હમણાં હું ફોન લગાડીને તમારી રૂબરૂમાં વાત કરી દઉં કોને વાંધો છે તો ખબર પડે ને અધિકારીને વાંધો છે કે કોઈ નેતાને વાંધો છે સરકારને વાંધો છે કોની માનસિક માનસિકતા છે સ્થાનિકને રોજગારી નહીં આપવાની છતી થાય એટલે તમે નિર્ણય લો બધા જણાવો ને સીઓ સાહેબ અહીંયા હોય તો એ આવતા હોય તો એમને બોલાયેલો અમે તો બેઠા છે આવી રીતના નથી ચાલતું જમીનો અમે આપી પ્રવાસના નામે રોજગારના નામે અને હવે અમને દૂર કરી દેવાના આ કઈ રીતના ચાલશે

ચાઇલ્ડ ચિલ્ડ્રન આખું કોભાણ તમારે હમણાં એટલું બધું છે ને ચિલ્ડ્રન પેલું બ્યુટિશન પાર્કમાં એટલે અમે એનું નથી જાણતા એમ નથી તમારું આ યુડીએસ ગુડીએસ ને બધાને કહો કે આવી બધી માનસિકતા બધું મૂકે બાકી જે દિવસે અમે અહીંયા ઉતરીશું ને ભૂતકાળ અમારો પૂછી લેજો અહીંયા તમારા કોણ હતા નિલેશ દુબેન ભૂબે બધાને હા અમે કોઈનાથી નથી લોકો નથી બરાબર છે અમે લડીશું પોલીસ મૂકવી હોય આર્મી મૂકવી હોય મૂકો પછી આર્પણની લડાઈ થશે આ તમને કીધી દીધું નિર્ણય લો અમે લોકો કઈ અમારા બૈરી ને અહીંથી બિસ્તરે પોટલે બાંધીને અમારે કઈ સિટીમાં મજૂરી કરવા જવાનું અમારી જમીનો હું કરવા લીધી તારે નર્મદા બનતું હતું નર્મદા પરિયોજનામાં અમે આટલા બધા ગામો અહીંથી વિસ્થાપિત કર્યા હજુ પાણી અમે દૂરથી જોઈએ છે પાણી કચ્છમાં નહીં તો અમે દુનિયામાં લઈ જા પણ તે નજીકને અમને કેમ નથી મળતું સો અમારે આની આઝાદી અમારે છે આની આઝાદી છે અમારી આજે વીજળી અમને નહીં મળે અહીંયા બાજુમાં શાળા આટલું મોટું કેવડિયા આજે ચાલો પ્રતિમા બની અભિનંદન તમને આપીએ છીએ દુનિયાના લોકો આવે છે આ શાળા માટે હું બે વર્ષથી આંદોલન કરું છું બે વખત મુલાકાત લઈને ગઈ બિચારાને ભાડાના મકાનમાં આટલું બિલ્ડિંગ બન્યું તો બે પાંચ કરોડ અમારા બાળકોની શાળા બનાવવા બી આપતા તો શું વાંધો હતો અમારા બાળકો ભણતા તમારા જેવા આઈએસઆઈપીએસ થતા ને આજે તમે રિયલ એસ્ટેટમાં અમારા અમે સાત ટકા અમે પંદર ટકા ગુજરાતમાં આદિવાસીઓ છે દર સાત વ્યક્તિ એ એક આદિવાસી છે તમારા જેવા કેટલા અધિકારી અમારા છે બતાવો કોઈ નહીં શિક્ષણ જ નથી આપવા માંગતા આજે તમે જોવા જશો નેવું ટકા આદિવાસી મજૂરો મળશે એક પણ રિયલ એસ્ટેટમાં અમારો વ્યક્તિ ની એક પણ ન્યાય પ્રણાલિકામાં માં ન્યાયપાલિકામાં અમારા વ્યક્તિની શું સરકારને નથી ખબર અમારો એક પણ વ્યક્તિ તમે જોઈ લો અમારે સચિવાલયમાં તમે નજર કર્યા હું બે વર્ષથી ગાંધીનગર જામ છું સ્વાજ માનસિકતા રાખવાની આવી રીતના આદિવાસીનો વિકાસ થશે આ બિલ્ડિંગો બની જવાથી કે આ સ્ટેચ્યુ બની જવાથી કે આ રોડ હાઈવે ના કમાટી ભાગ ને બમાટી બાગ સફારી પાર્ક બની જવાથી એ આદિવાસીનો વિકાસ નથી અમારો વિકાસ શિક્ષણ આપો રોજગારી આપો અમને પણ નર્મદાનું પાણી આપો અમે પણ અમે પણ અમારા બાળકોને સારું ભણાવીશું અમારા બાળકો પણ સારી રીતે આગળ આવશે તમે આ બિચારાએ જમીન ગુમાવી દીધી છે રિક્ષુ ચલવીને બિચારા રોજના બસો પાંચસો કમાતા હોય એમને પણ શું વાંધો છે

અમારા લોકો અહીંયા રોજગાર લઈ તો અમારે અમદાવાદ મજૂરી કરવા જવાનું છે એટલું તો કોઈ બી અધિકારી મગજમાં બેહ કે નહીં બેહે વિસ્તારો અમારો જમીન અમે આપી દીધી યાર વિકાસ માટે અમે કા કોઈ દિવસે વિરોધ કર્યો છે પણ અમને એક બાજુ પછી ભીલવાડામાં જ કાઢી મૂકો તો અમારે ક્યાં જવાનું એટલે તમે પૂછો સાહેબ અમે બેઠા છે આ રિક્ષાવાળાનું નિરાકરણ લાવીને પછી અમે જવાના છે તો એનો નિર્ણય લેવો પડશે તમારે

તમારી અંદર કોઈ એવી માનસી ટાવર એ માણસ પોતે નોકરી પર નતો આવતો જે માણસ ને કીધું નોટિસ આપે પછી મહિના ભાઈ નોકરી ના આપે તો શું કરવાનું ઘરેથી લઈ આવવાનું ઈચ્છાશક્તિ રાખો બધા અધિકારીઓ મનમાં ઈચ્છાશક્તિ રાખો કામ કરવા માટે સ્થાનિકને બી પ્રાધાન્ય આપો બધું આવશે જવાહર જલાલી બધું બતાવ્યા કરો અમને કોઈ વાંધો નથી એનાથી અમને કોઈ ફેર નથી પડતો તમે લાઇટિંગ કરી દેશો ગાર્ડન કરો દુનિયા કરો હોટલો લાવો મોટલો લાવો એનાથી અમારો બિલ્ડિંગ બનાવો સ્ટેચ્યુ બનાવો અમારો જરા વિકાસ નથી એમાં અમારા લોકોને રોજગારી શિક્ષણ અને સિંચાઈનું પાણી પીવાનું પાણી વ્યવસ્થિત આરોગ્ય આપી દો અમે રીતે જીવી લઈશું અમારી કોઈ લડાઈ નથી તમારી સાથે નથી અમારે જમીનના ઝઘડા કે નથી આપણે વ્યક્તિગત ઝઘડા કે અહીંયા નથી અમારે બે નંબરના ધંધા કરવા. એ બોર્ડર પર કોણ કઈ કોની ફોર્સે પોલીસ વાળાની ફોર્સે સરવી સર સર ઓળખો યાર આમને ખબર હે પૂછવા તો દો. હવે તમે તો આ ડ્રેસ જોયો એટલે બધું તમને એસઆરપી જ દેખાય પણ પોલીસ બી હોય ને સીઆઈએસએફ વાળા બી હોય કોની ડ્યુટી છે ત્યાં પોલીસની છે કે કોની છે સર એસઆરપી વર્ષો થી ધ્યાન લેમ તો બસ હા હા એસઆરપી બરાબર એસઆરપી કોણ હેન્ડલિંગ કરે છે એસઆરપી નું કમાન્ડર છે સેનાપતિ છે ને વર્ષોથી જાય છે તો સાહેબ એ લોકોને ને બનાવી આપી દેવા જોઈએ હવે એમાં ભરવા

ખાસ કરીને ચેતરભાઈ આજે કયા મુદ્દે તમે ધરણા પર એસઓયુ ખાતે બેઠા છો આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળના વહીવટી સંકુલ ખાતે અમે ધરણા પર બેઠા છે જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે જેમ કે લીંબડી વાગડિયા કેવડીયા તો આ સાત ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રિક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓ શ્રીને મળવા માટે આવ્યા અમારા પહેલાં અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું પણ હાલમાં ડેપ્યુટી કલેક્ટર શ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા દસ દિવસનો સમય આપો અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું અગર દિન દસ બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તામંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું અધિકારીઓ જે મળ્યા હતા એમને શું વાતચીત કરીને શું એમને કમિટમેન્ટ આપીશું એમણે એમના એમડી સાહેબ અને સી સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્ત

હવે અમને અવર જવર થવા માટેને તકલીફ વાગાડ્યા ગેટ પર છે હવે આજુબાજુની ટોટલી રિક્ષા સો છે એની અંદર આવવા જવામાં બધાને જ તકલીફ થઈ જાય અંદર કોઈક મહેમાન જવાના હોય કોઈક આપણા સંબંધીને લેવા જવાના હોય તો એના માટે આ લોકો જવા નહીં દેતા હવે રોજદા ગાડીની માટે આવે તો અમને આ પચાસથી પંચાવન રિક્ષાના પાસ ગાડી આપેલા છે સો ગાડીને બાકી રાખેલી છે એકસો પચાસ પિંક રિક્ષા ચાલે છે

તૈયા ગોવિંદભાઈ તરવી ગોરા